કોઈએ સાચું જ કહ્યું છે પપ્પા વિશે, તું અને હું પતિ પત્ની હતા, પછી તું મા બની ગઈ અને હું ખાલી પપ્પા રહી ગયો. તું ઘર સંભાળતી રહી અને હું બહાર કામમાં ભાગદોડ કરતો રહ્યો. તું માના હાથનું ખાવાનું બની ગઈ અને હું ખાલી કમાવવાવાળો બાપ કહેવાયો. જ્યારે છોકરાઓને વાગ્યું ત્યારે તે ગળે લગાવ્યા અને મેં ખાલી સમજાવ્યા. તું મમતાની મૂરત બની ગઈ અને હું એક કઠોર પિતા કહેવાયો. બાળકોની ભૂલોમાં તું એમની મિત્ર બની ગઈ અને હું પપ્પા નથી સમજતા વાળો બાપ બનીને રહી ગયો. તું એમની ખુશીઓમાં એમની બેસ્ટ ફ્રેન્ડ બની ગઈ અને હું એવો માણસ બની ગયો જેનું નામ સાંભળતા જ ડર અનુભવાય. તારા આંસુ જોયા ગયા બધાએ પ્રેમને ઓળખ્યો. મારા આંસુ છુપાઈ ગયા અને મને કઠોર પિતા કહેવાયો. તું ચંદ્ર બનીને શીતળતા લાવતી રહી અને હું સૂર્ય બનીને સળગતો રહ્યો અને તપતો રહ્યો. જ્યારે લગ્નની વ્યવસ્થા પર ચર્ચા થઈ રહી હતી ત્યારે એક પિતા ડાયરીમાં ચૂપચાપ લખી રહ્યા હતા કે કોની જોડે કેટલા પૈસા ઉધાર લીધેલા છે. આપણા જીવનમાં પપ્પા ખાલી એક માણસ નથી હોતા, તે હોય છે ત્યાગ, સમર્પણ અને મૌન પ્રેમનું બીજું નામ. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો તમારા પપ્પા માટે એક લાઈક જરૂરથી કરી દેજો. ધન્યવાદ.